સાપા આવી ગયા છે. બે સાપા આવી ગયા છે અમુક અમુક ને. બે મહિનાનો.
નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Devanshi deri farm માં બધા ખેડૂત મિત્રોનું અને પશુપાલક મિત્રોનું બધાનું સ્વાગત છે. આપણે આજે આવી ગયા છીએ શીગાભાઈની પાછી વાડીએ અને એમને ટપકમાં કપા ઉગાડેલો છે અને ટપકના શું શું ફાયદા છે અને ટપકમાં એમને આગોતરો કપા ઉગાડ્યો છે અને કેટલા મહિનાનો થયો અને ટપકમાં બીજા બધા પણ ઘણા બધા ફાયદા છે, એ શીગાભાઈ પાસેથી પૂરેપૂરી માહિતી લઈશું. તો શીગાભાઈ, તમારું નામ બતાવો અને તમારું પહેલા એડ્રેસ આપો.
મારું નામ શીગાભાઈ રામભાઈ રાડિયા, ગામ ઢીકવાળે, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર.
હા હા, તાલુકો. તો આ તમે ટપકમાં કપા ઉગાડેલો છે?
અને હા સાહેબ, મેં આ ટપકમાં કપા ઉગાડ્યો હતો.
હા હા,
ટપકમાં ઘણો બધો ફાયદો થાય છે.
આ તમે કપા ઉગાડ્યો એના આ ટપકમાં ઉગાડ્યો એને કેટલો ટાઈમ થયો?
ટપકમાં ઉગાડ્યો એને અંદાજ બે એક મહિના જેવું થયું સાહેબ.
તો આ તમારે
અને બે મહિનામાં આ સાપા આવી ગયા છે અત્યારે. પારવા પારવા દેખાય છે.
આ તમે ફાલ દેખાડો તમે ખેડૂત મિત્રોને.
આમાં સાપા, આ આ સાપા જો અમુક અમુક આવી ગયા છે.
તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આમાં અત્યારે ફાલ બેસી ગયો છે.
હા હા,
આ બધો ફાલ એક એક છોડ બે ઝીણો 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 મોટો બધો ગણો એટલે સો સાત દસ પંદર જેવા થઈ જાય અને સો સાત તો મોટા મોટો ફાલ થઈ ગયો છે.
ચાર ચાર પાંચ પાંચ પાંચ. હા હા
તો આ તમે આ ટપકની નળે છે, બરાબર?
હા હા.
આ તમારે ટપકની નળે આ સોળ એમએમ ની મને તો જોઈ એમ લાગે છે.
ના સાહેબ, આ હોળ હોળ નહીં હોય, બાર એમ એમ નહીં છે. હોળ ની ઓલપા ઓલપા છે. આમાં બે જાતની પાઇપ છે.
તો આ તમે બે જાતની છે, એ એ લગભગ મારા દર મેં જોઈ છે એ વીસ એમએમ ની છે.
હમ
અને આ હોળ શીગાભાઈને ખબર હોય કે ન હોય, હું તમને અંદાજિત મારા અંદાજ પ્રમાણે કહું છું.
હમ
તો તમે શીગાભાઈ આ કપામાં તમે કેટલી વખત દવા છાંટી?
કપામાં આજે તો બે ફેરું છાંટે છે, બે જ વખત.
બે વખત. બે વખત છાંટી અને આવડો આવડો કપા થઈ ગયો છે.
આવડો કપા થઈ ગયો છે. હમ
અને આમાં તમે બીજું કોઈ હાથી આંતર આંતર ખેડ તરીકે કેટલી વખત હાંક્યું છે?
આમાં અંદાજે ત્રણ ફેરું હાથે હાંક્યો, ત્રણ ફેરું દાંતા હાંક્યા, ત્રણ ફેરું રાપ કાઢે.
ત્રણ વખત. અને આમાં પાણી તો તમે ટપકથી જ કપા ઉગાડ્યો હશે ને?
હા, ટપક છે ને, ટપક થી જ ઉગાડ્યો હતો ને હજી આ બે જ ફેરુમાં ટપકમાં પાણી જવા દીધું હતું.
બે જ વખત.
બે જ ફેરું.
ત્યાં વરસાદ આવી ગયો.
વરસાદ આવી ગયો અને આવડો કપા થઈ ગયો.
તો આ તમારે આ તમારે કપા તો કઈ કઈ વેરાયટી આમાં કરેલી છે?
વેરાયટી તો આમાં એ તો જાણે ઓલો આપણે મને પાછું નામ, હા
ઘણી બધી જાતનું આવે છે. એક છે જય ભેરી આવે છે, એક છે તડાકા છે, એક તડાકાની જાત બદલીમાં એક બીજું બિયારણ આવે છે, એ કોઈ કરેલું?
આ આ જય ભૈરવી છે, તડાકા ઓલી બાજુ છે અને ઓલા પણ કાંઈક બીજી જાત વાવી, બીજી વાડે છે ત્યાં.
હા હા, તો તમને એ એક બે જાત, બે ત્રણ જાતનું બિયારણ તમને વધારે અનુકૂળ આવે.
આમાં એ બે જાત વાવી છે. હા,
તો આમાં તમે હવે અમારા ખેડૂત મિત્રોને આ ટપકનું ફિલ્ટર ક્યાં છે અને ફિલ્ટરમાં કઈ કઈ રીતે કામ આપે છે એ અમારા ખેડૂત મિત્રોને દેખાડો. તો
ટપકનું ફિલ્ટર સાહેબ ડાર છે ત્યાં છે, એટલે આપણે ડારે જવી, ફિલ્ટર દેખાડવી અને કઈ રીતે પાણી જાય અને બધી આપણે માહિતી મેળવવી.
હા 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 હા, પાણી પણ આપણે તમને શિગાભાઈ ચાલુ કરીને દેખાડશે, તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહીજો.
હા, અને ટપકમાં સાહેબ બહુ મોટા ફાયદા છે, સમજ્યા?
બીજું તમારે આમાં કોઈ ઉરિયા ખાતર ચડાવો તો પણ તમારે સાહે સાહે રખડવું ન પડે, ઉરિયા ખાતર પણ આમાં ચડી જાય.
હા, ના ઉરિયા ખાતર પણ ટપકમાં આમાં આપણે વયું જાય બધી.
એક વખત ટૂંકમાં લાંબી કરવી હોય ત્યારે મહેનત રહે છે, પણ પછી આખું વરસ આખા વરા ઉપાધિ નહીં.
હા, ત્યારે થોડીક મહેનત થાય છે, પણ પછી આખું વરા ઉપાધિ નહીં. હા, પાણી વાળવું ન પડે આમાં જરાય.
તો જોયું ને ખેડૂત મિત્રો, આ શિગાભાઈ આપણને ટપક વિશે માહિતી આપે છે અને એમને કેવડો કપા કરી નાખ્યો છે બે મહિનાની અંદર. હવે એ
જો આ સાહેબ ફિલ્ટર છે, બરોબર?
હા હા
આ અંદાજે વીસ હજારમાં આપણે તૈયાર થાય છે આ ફિલ્ટર.
હા, આ તમારે સબસિડીની અંદર ફિટ થયું છે ને?
એટલે હા, સબસિડીમાં ફિટ ફિટ થયું છે.
હા હા,
એટલે આમાં જો અત્યારે આ ટપકમાં આપણે આ વાલ રહ્યો ને સાહેબ, આ બંધ થાય આમ.
આ
અને હા
આ તમારે બંધ અત્યારે થાય છે, ઓલા પણ તમે ચાલુ કરો એટલે થઈ જશે.
હા આ
એ અત્યારે તમે મોટર ચાલુ છે એટલે અત્યારે તમે લીક થઈ ગયું, ચાલુ કરવો પડે એવું હોય છે.
અત્યારે મોટર ચાલુ બંધ કરવો પડે. હા,
એ સવાલ તમે દર્શક મિત્રોને ચાલુ કરીને દેખાડો.
આમાં જામફળે વાવી હતી સાહેબ, જામફળે વાવી હતી ને ત્યારે આમાં આમાં જવા દેવું પડે. અત્યારે આ કપામાં આમાં,
તમે અત્યારે ચાલુ કરીને દર્શક મિત્રોને દેખાડો એટલે જ્યાં કપાસમાં પાણી જાય એ અમારા દર્શક મિત્રોને દેખાય.
હા, આ અત્યારે કપામાં ચાલુ થઈ ટપક, બરાબર? એટલે આ બહુ ફાયદા પડે છે સાહેબ આમાં ટપકમાં.
આને તમારે એક વખત પાણી ચડાવી દો એટલે પછી તમારે ગમે એના ગામત્રે જવું હોય તો ભલે, અને બીજું કઈ કામ કરવું હોય તો ભલે, બધું થઈ શકે.
હા, આપણે ઘરે વ્યા જાય ઘડે બગડે તો એમ કે આપણે જઈ શકીએ અને પાણી બધે વ્યવસ્થિત મળી જાય,
હા હા હા, ટૂંકમાં આમાં આપણે ટાઈમ ખોટી ન થાય.
હા, ટાઈમ ખોટે ન થાય જરાય.
તો તમે હવે ખેડૂત મિત્રો આ બાજુ તમે પાણી પડે એ દેખાડો, આપણે ખેડૂત મિત્રોને દેખાડવી કે ટપકમાં પાણી કઈ રીતે પડે છે.
હા, ટપકમાં પાણી કઈ રીતે પડે હાલો તમને બતાવું.
આમ આગળ હાલ તો થાવ.
મને તો દર્શક મિત્રો, આપણને હવે શિખાભાઈ ટપકમાં પાણી કઈ રીતે પડે છે અને એના કેવી રીતના ફાયદા થાય છે એ દેખાડશે. તમે શિખાભાઈ, પાણી પડે એમ.
જો આ સાહેબ, આ ટપકનું પાણી છે, બરાબર. આ અત્યારે પાણી ચાલુ છે, ટીપુ ટીપુ અંદાજે દોઢ દોઢ ફૂટના અંતરે છે આપણે છોડવું.
હા હા
એટલે આ પાણી અત્યારે બધે પડે છે ધીમું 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 ધીમું, એટલે ટીપા પડે એટલે છોડવાના આરામથી પાણી મળી જાય. અને ટૂંકમાં જરાય આપણે આમાં બીજો ફાયદો શું છે, આપણે ટોરાય નહીં જરાય, જમી પોષી રહે.
હા, પોષી રે.
હા, એકદમ ટપકમાં એ મોટો ફાયદો.
આ તમે ટપક તમે દેખાડી એ તમે આ તમે શિખાભાઈ, તમે આ તમારા વાડીમાં કેટલા વર્ષથી અપનાવેલી છે? બે ત્રણ વર્ષથી અપનાવેલી છે કે?
આ ત્રણ વર્ષથી અપનાવી છે, પણ બહુ ફાયદો મોટો રહે.
આનો એક વખત ખર્ચ થાય છે પણ ફાયદો પછી વર્ષો વર્ષ સુધી હાલે છે, જ્યાં સુધી ટૂંકમાં નળી ખરાબ ન થાય.
હા હા, એક તો બહુ મોટો, હા હાલે છે આ ફાયદો. અને ધ્યાન આપણે રાખવી પડે હંકેલવામાં આ તે. અને કોઈ આપણે પ્રથમ પહેલાં પાથરવી ત્યારે આપણે એસિડામાં મૂકો ને તો અમુક કસરું માલપા હોય એ પણ બળી જાય, અને કોઈ કાણા બંધ થઈ ગયા હોય તો પણ ત્યાં ચાલુ થઈ જાય.
હા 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 હા, અને ચાલુ થઈ જાય.
હા,
અને તમે પાછું જયારે કપા પાકી જાય ત્યારે આ ટપકમાં પાછું ફેરથી હાકેલો ત્યારે એસિડ ચડાવો ખરા?
હમ હમ હા, ત્યારે એસિડ ચડાવો તો ફાયદો રહેશે મોટો. એટલે આ
એટલે જે કાંઈ લોક થઈ હોય કે શેવાળ થયો હોય એ બધો નીકળી જાય.
બળી જ જાય બધું એસિડ, સમજ્યા?
હા હા, તો આમાં તમારે ટપકથી ઘણા બધા ફાયદા રહેશે.
એટલે હા,
તો ચાલો મિત્રો, આપણે હવે આ શિખાભાઈ પાસેથી બધી માહિતી લગભગ તો ટપક વિશે લઈ લીધી છે. તો તમને અમારો વિડીયો જો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરજો. તો ફરી વખત આવા નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી અમને આપો રજા. રામ રામ.